ગુજરાતમાં રાજ્ય સરકાર કાયમી શિક્ષકોની ભરતી કરવાના બદલે કરાર આધારિત જ્ઞાન અને સહયોગની ભરતી શરૂ કરી છે, ત્યારે આજે વધુ એકવાર ગાંધીનગર TET TAT pass થયેલા ઉમેદવારો કાયમી ભરતી કરવાની માંગ સાથે એકઠા થયા હતા અને હલ્લાબોલ કર્યો હતો અને ગાંધીનગરના પથિકાશ્રમ પાસે આંદોલન કરી રહેલા ઉમેદવારોની પોલીસે ટીંગાટોળી કરી અટકાયત કરી હતી.
રાજ્યની શાળાઓમાં સરકાર દ્વારા કરાર આધારિત જ્ઞાન સહાયક તરીકે શિક્ષકોની ભરતી કરવામાં આવી રહી છે, ત્યારે કાયમી સરકારી નોકરીની આશા સાથે TET TAT pass કરનારા હજારો ઉમેદવાર કાયમી ભરતી થાય તેવી રાહ જોઈ રહ્યા છે. હવે ધીમે ધીમે ઉમેદવારોની ધીરજ તૂટી રહી છે. આજે વધુ એકવાર TET TAT pass થયેલા ઉમેદવારો ગાંધીનગર પહોંચ્યા હતા અને સૂત્રોચ્ચાર કરી શિક્ષકોની કાયમી ભરતી કરવાની માંગ કરી હતી.
અમે સતત એક વર્ષથી રજૂઆત કરીએ છીએ, કોઈ અમારી વાત સાંભળવા નથી આવતું.
રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી કાયમી શિક્ષકની ભરતીની માંગ સાથે ગાંધીનગરમાં એકઠા થયેલા TET TAT pass ઉમેદવારોએ હલ્લાબોલ કરી સૂત્રોચ્ચાર કરતા પોલીસ દ્વારા ઉમેદવારોની અટકાયત કરવામાં આવી હતી. ઉમેદવારોએ વિરોધ કરતા પોલીસે ટીંગોટોળી કરી પોલીસના વાહનોમાં બેસાડ્યા હતા. ત્યારે ગાંધીનગરમાં TET TAT pass ઉમેદવારોના આંદોલનમાં કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ જોડાયા હતા. મેવાણીએ કહ્યું હતું કે ગુજરાત સહિત ભારતમાં બેરોજગારીનો પ્રશ્ન ચરમસીમાએ છે. રાજ્ય સરકાર ખાલી પડેલા પદો પર તો ભરતી કરતી નથી.
90,000 જેટલા ટેટ ટાટના યુવાન યુવતીઓ જે પરીક્ષાઓ પાસ કરી, એટલીસ્ટ એમને તો તમે કાયમી નોકરી આપો. શા માટે તમે એમને નોકરીથી વંચિત રાખી રહ્યા છો? આ મુદ્દાને લઈને રેલીઓ કરી, ધરણા કર્યા, અરજીઓ કરી, આવેદનપત્ર આપ્યા, અમદાવાદમાં રેલી કરે, ગાંધીનગરમાં ડિટેન થાય. આજે પણ ગાંધીનગરમાં પથિકાશ્રમ અને અલગ અલગ જગ્યાએથી લગભગ 70 જેટલા યુવાન યુવતીઓ જે ટેટ ટાટના મારા સાથીઓ છે, બધાની આજે અટકાયત કરવામાં આવી છે અને રાજ્યની સરકાર તરફથી કોઈ એમની સાથે ડાયલોગ કરવા માંગતું નથી. એટલે ગુજરાતના યુવાનોનું ભવિષ્ય અંધકારમય આ સરકારે બનાવ્યું છે. એટલે હું મીડિયાના માધ્યમથી રાજ્યની સરકારને અને માનનીય શિક્ષણ મંત્રીને હાથ જોડીને વિનંતી અને અપીલ કરું છું કે તાબડતોબ આ બાબતે એક નિર્ણય કરવામાં આવે અને જેટલા પણ ટેટ ટાટના યુવાન યુવતીઓ છે એ બધાને ન્યાય આપવામાં આવે. આ દિશામાં રાજ્યની સરકાર યોગ્ય નહીં કરે તો આવનારા દિવસોમાં અમદાવાદ શહેરમાં એક જબરદસ્ત મોટી એક આક્રોશ રેલીનું અમે પ્લાનિંગ કરીશું અને એ વખતે રાજ્યની સરકાર એ વધારે મુશ્કેલીમાં મુકાશે. ખૂબ મોટી સંખ્યામાં યુવાન મિત્રો એ વખતે આવશે. એટલે રાજ્યની સરકારને ફરી વિનંતી, આ ટેટ ટાટના યુવાન મિત્રો એમની ન્યાયી અને વાજબી માગણી લઈને નીકળ્યા છે, તાબડતોબ આ સરકારે ગંભીરતાપૂર્વક વિચાર કરી એમને ન્યાય આપવો જોઈએ.
વધુમાં જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે ટેટ ટાટના ઉમેદવારો લાંબા સમયથી રજૂઆત કરી રહ્યા છે. 70,000થી વધુ શિક્ષકોની ઘટ છે, ત્યારે 90,000 TET TAT pass ઉમેદવારોને કાયમી નોકરી આપો. ઉમેદવારો લાંબા સમયથી આંદોલન કરી રહ્યા છે, પણ સરકાર તેની સાથે ચર્ચા પણ નથી કરી રહી છે. જો સરકાર આ અંગે તત્કાલીન નિર્ણય નહીં કરે તો આગામી દિવસોમાં અમદાવાદમાં એક રેલીનું આયોજન કરી વિરોધ કરીશું. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.